બધાને ભીખુભાઈ ખુમાણના રામ રામ. 27 તારીખે હું રાજુલા ગયો હતો. રામકુભાઈ ધાખડાએ નવા મકાન બનાવ્યા, એનું વાસ્તુ હતું અને હું ત્યાં ગયો. એનો કાર્યક્રમ તો રાત્રિનો હતો, પણ હું રાત્રિ ક્યાંય રોકાઈ નહીં શકવાને હિસાબે બપોરે ગયો હતો. બપોરે ગયો, જમીન નીકળવાની તૈયારી કરતો હતો અને ત્યારે વડલી મનુભાઈ આવ્યા. મનુભાઈ આવ્યા અને મહેમાનો પણ આવતા હતા. એની મારી પાસે મનુભાઈ આવીને મારી પાસે બેઠા અને વાત કરી કે ભીખુભાઈ, અત્યારે આ બધી સમાજની માઇલપા નિમણૂક થાય છે, બધાની નિમણૂક બહુ થાય છે. એટલે મેં કીધું એ સારી વાત છે, નિમણૂક થતી હોય તો સારી વાત છે, સમાજના કાંઈ સારા કાર્યો થાય, સમાજની હિતની કાંઈ કામ થાય તો સારું કહેવાય. એટલે મને એણે કીધું પણ એવું તો બરોબર છે, પણ આ તો વિભાગ પડે છે, બે જુદા જુદા નિમણૂક કરે છે, બે જુદા જુદા નિમણૂક કરે, એને વિશે તમે કાંઈક બોલજો એવું મને કીધું ને ત્યાં એને ફોન આવ્યો. એટલે મને કે તમે બેહો અને હું આખરે આવું, એક મહેમાન આવે છે એટલે તો આવું, અને પછી આપણે ઘરે જઈને નિરાંતે વાત કરીશું. અને એ ઊભા થઈને ગયા અને મારે બરોબર ડ્રાઈવરે આવીને મને હાથ કર્યો, કારણ કે બે બધા ઘરના બધા ભેગા હતા અને મારે નીકળવું હતું. એટલે ડ્રાઈવરે હાથ કર્યો એટલે હું નીકળી ગયો. પણ પ્રથમ તો બધા જે ભાઈઓની નિમણૂક થઈ છે એ તમામે તમામને અભિનંદન પાઠવું છું અને સમાજ ઉપયોગી, સમાજના સારા કાર્યો કરો, સમાજ આગળ આવે એવી કોશિશ કરો એવી અપેક્ષા રાખું છું. અને જે વાત થઈ કે આની માઇલ પર ડબલ નિમણૂક થાય છે, એટલે બે વિભાગ થાય છે, તો ભાઈઓ મારી નર્મ વિનંતી છે કે આ ટૂંકો સમાજ છે, આ ટૂંકા સમાજની માઇલ પર બે વિભાગ થાય એ કોઈ સંજોગોમાં સારી વાત ન કહેવાય અને બે વિભાગ થવા જ ન જોઈએ. બે વિભાગ જો થાય તો એની માઇલપા જેમ માણસ કહે છે ને કે તિરાડ પડે તો એની માઇલપા ખજૂરા, વીછી, કીડી મકોડી એની માઇલપા કરે ભાઈ, અને એ નુકસાન કરે. એમ આ સમાજનો દુરુપયોગ થાય જો બે વિભાગ પડે તો. અને બે વિભાગ પડે એટલે સ્વાભાવિક વાત છે, સીધી સરળ વાત છે કે એક કાંઈ પણ કાર્ય કે કાંઈ પણ કામ કરે તો એ બીજો વિરોધ જ કરવાનો, એટલે વિરોધાભાસ ઊભો થાય.
વિરોધાભાસ ઊભો ન થાય. માટે સમજી વિચારી અને જે કાંઈ કોઈ પણને એકાબીજાને જે કાંઈ હોય એ એક બાજુ મૂકો, સમાજ હિતાર્થે એક બાજુ મૂકી અને એક થાઓ, એક થઈને કામ કરો, બધા એક થાઓ. મારી ફરી ફરીને વિનંતી છે કે બધા એક થાઓ અને આ જો જુદા પડશો તો પછી તો એવું થાય કે આ જેમ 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 જુદા પડતા જાય, પછી તો તમે ફલાણા ભાઈના થઈ ગયા છો ને, તમે તો ફલાણા ભાઈને બે, એવી એવી ઘણી વાતો આવે. અને નાના માણસોએ કરવું પણ હું, કોની સાથે રહેવું, ક્યાં જવું? માટે તમામને હજી બહુ શેટું નથી પડી ગયું, હજી શરૂઆત છે અને વિભાગ પડવામાં શરૂઆત છે. ત્યાં હું સર્વને, તમામ ભાઈઓને, તમામ આગેવાનોને, તમામને બે હાથ અને ત્રીજું મસ્તક નમાવી અને નર્મ વિનંતી કરું છું કે ભાઈઓ, કોઈ પણ સંજોગોમાં આનું સમાધાન કરી અને એક થાઓ, તમામ એક થાઓ. કારણ કે તમને તો બધાને ભાઈ ખબર જ છે કે તરબૂચ હોય તો એની ડગલી કાઢે અને કે આ લાલ છે, પોપૈયું હોય તો એની શીર કાપીને તમને ખાવા માટે આપે કે આ શાખો બહુ મીઠું છે. સફરજન હોય તો એની શીર કાઢે, તો કેરી પણ બહુ મીઠી છે એમ કરીને એની માલપાથી શીર કાઢે. પણ ભાઈ ક્યાંય સાંભળ્યું તમે કે કેળામાંથી શીર કાઢી? કેળામાંથી શીર કાઢવાની ન હોય, કારણ કે એ સંગઠનમાં છે અને આ બધા એક એક છે. માટે સંગઠનમાં રહ્યો અને સંગઠન છે, સંઘે શક્તિ મહાયુગે, સંગઠન થશે તો જ તમારી જીત થાય, નકર કોઈ સંજોગોમાં જીત થાય નહીં. અને એની માઇલપા બીજા ઘણા લોકો, તકવાદી લોકો એ આ તમારા લાભ લે ભાઈઓ. માટે ફરી ફરીને વિનંતી કરું છું કે આની મને ઝાઝી માહિતી નથી, પણ મનુભાઈ મને કીધું અને એ વિશે આજ વિડીયો બનાવું છું અને તમામે તમામને વિનંતી કરું છું કે ભાઈ, આ કોઈ સંજોગોમાં બે વિભાગ પડે એ સારી વાત નથી અને એની માઇલ પર બે વિભાગ પડશે તો સમાજની અધોગતિ થાય. માટે તમામ ભાઈઓને, તમામને વિનંતી કરું છું કે મારી આ જેમ બને એમ વાત, મારી આ જેમ બને એમ વાત જલ્દીમાં જલ્દી આગેવાનો પાસે પૂગે એવી કોશિશ કરજો. અને તમામ આગેવાનોને બે હાથ અને ત્રીજું મસ્તક નમાવી અને વારંવાર વારંવાર વિનંતી કરું છું કે ભાઈઓ એક થાવ, એક થાવ. અને છેવટે સુરજ દાદાને પ્રાર્થના કરું છું કે હે સુરજ દાદા, તું આ તમામ મારા ભાઈઓ છે, તમામ મારા જ્ઞાતિજનો છે, એ તમામે તમામને હે સુરજ દાદા એક કરીને રાખો અને એમાં જ બધાની ઉન્નતિ થાય. સુરજ દાદા, તમે એની મારી પાસે કૃપા કરો એવી પ્રાર્થના, એવી મારી સરસ વિનંતી. જલ્દીમાં જલ્દી એક થાય એવી પ્રભુને પ્રાર્થના. જય સુરજ દાદા.